ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના વેલંજા વિસ્તારમાં ડમ્પર ચાલકે સર્જ્યો અકસ્માત, એક મહિલાનું મોત. સુરત શહેરના વેલંજા વિસ્તારમાં આજે ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. બેદરકારીપૂર્વક ડમ્પર હંકારી રહેલા ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, બે મહિલાઓ ઘલુડી દર્શન કરીને કાપોદ્રા તરફ જઈ રહી હતી ત્યારે અચાનક ઝડપથી આવી રહેલા ડમ્પરે તેમની એક્ટિવાને ટક્કર મારી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે એક આધેડ મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે બીજી મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ દુર્ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે અને સ્થાનિકોમાં ડમ્પર ચાલકોની બેદરકારી સામે રોષ જોવા મળી રહ્યો છે.
આ રોડ ઉપર અવારનવાર હેવી ટ્રક ચાલવાને લીધે નાના મોટા એક્સિડન્ટ થતા, પણ આજ સવારે એક લેડીઝ, બે લેડીસો ઘલુડીથી દર્શન કરીને આવતા હતા અને ટ્રક ડ્રાઈવરે એને 70થી 80 મીટર સુધી ખસેડ્યા છે અને જોટામાં આવી ગયા પાછળના વ્હીલમાં અને આગળના વ્હીલમાં આવી ગયા હતા, ત્યાંથી પાછળના વ્હીલમાં ગયા, બરાબર, અને ઘટના સ્થળે એનું મૃત્યુ થયું છે.
શું નામ છે એમનું?
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, SAMAY MITRA NEWS, Surat.